નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
નમસ્કાર. સૌ નગરજનોને હોળી અને ધૂળેટીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રંગ, ઉમંગ અને આનંદનો આ પુનિત પર્વ આપ તથા આપના પરિવારના જીવનમાં નૂતન ખુશીઓ લઈને આવે તેવી મંગલકામના. તેમજ હોળી ધૂળેટીના તહેવારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને આનંદ ઉલ્લાસનો પર્વ શોકમાં ન ફેરવાઈ જાય તે માટે હોળી ધૂળેટીના તહેવારની ઉજવણી કર્યા બાદ અજાણ્યા જળાશયોમાં નહાવા માટે ન જવા તેમજ જાહેર રસ્તાઓ ઉપર હોળી ન પ્રગટાવવા અપીલ કરું છું. નમસ્તે.
આજે હોળીના તહેવારે સમી સાંજે ઠેર ઠેર હોળી પ્રજ્વલિત કરવામાં આવી હતી. આબાલ વૃદ્ધ સૌએ હોળીના દર્શન કર્યા હતા. ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયમાં બે દિવસીય રાષ્ટ્રીય સંગોષ્ઠી અને પ્રાધ્યાપક સંમેલનમાં દેશભરના પ્રાધ્યાપકો અને સાહિત્યકારો ઉપસ્થિત થયા. ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલય અને ભારતીય હિન્દી પ્રાધ્યાપક પરિષદના સંયુક્ત તત્વાવધાનમાં ભારતીય સાહિત્ય, ભાવ એક, ભાષાઓ અનેક વિષયક બે દિવસીય રાષ્ટ્રીય સંગોષ્ઠી અને દ્વિતીય પ્રાધ્યાપક સંમેલનનું ઉદ્ઘાટન વિશ્વવિદ્યાલયના કુલપતિ પ્રોફેસર રમાશંકર દુબે, પદ્મશ્રી પ્રોફેસર રઘુવીર ચૌધરી, પ્રોફેસર વિનોદ કુમાર મિશ્ર, પ્રોફેસર રામપ્રકાશ, પ્રોફેસર ટીજે રેખા રાની અને પ્રોફેસર સંજીવ કુમાર દુબે દ્વારા દીપ પ્રજ્વલનથી કરવામાં આવ્યું. ભારતીય હિન્દી પ્રાધ્યાપક પરિષદની તરફથી ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના કુલપતિ પ્રોફેસર રમાશંકર દુબેનું સારસ્વત સન્માન કરવામાં આવ્યું. પ્રોફેસર સંજીવ કુમાર દુબેએ સ્વાગત વક્તવ્યમાં ભારતીય હિન્દી પ્રાધ્યાપક પરિષદના કાર્યો અને મહત્વ પર પ્રકાશ પાડ્યો. પ્રોફેસર ટીજે રેખા રાનીએ અનુવાદના મહત્વ પર વાત કરતા તેને નવી ઊંચાઈઓ સુધી લઈ જવાની વાત કરી. પ્રોફેસર રામપ્રકાશે ભારત, ભારતીયતા અને રાષ્ટ્રીયતાના સૂત્રોના ભાષાકીય સંબંધો પર પ્રકાશ પાડ્યો. પ્રોફેસર વિનોદ કુમાર મિશ્રે સંસ્કૃતિ અને ભાષાના પરસ્પર સંબંધો પર વાત કરતા ભાવની એકતાને રેખાંકિત કરી હતી. મુખ્ય અતિથિ તરીકે બોલતા જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત પદ્મશ્રી પ્રોફેસર રઘુવીર ચૌધરીએ કહ્યું કે રવિન્દ્ર અને ગાંધીના સપનાઓને ભારતના સાહિત્યકારોએ પોતાના સાહિત્યમાં પ્રસ્તુત કર્યા છે. સત્રનું સંચાલન પ્રોફેસર ગૌરી ત્રિપાઠીએ કર્યું. ઉદ્ઘાટન સત્રમાં doctor Krishna Srivastava, doctor Praveen Kumar, doctor Deepak Tripathi, doctor Satyaprakash Tiwari, doctor Dastagir Deshmukh, doctor Suraj Kumar, doctor Priyadarshini, doctor Mamta Verlekar, doctor Mukesh Mirotha, doctor Premlata Devi અને ડોક્ટર વિભા કુમારીને પરિષદ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. Doctor Lavindrasinh Labana, doctor Gajendra Meena, doctor Premlata Devi, doctor Sandhya Rai, Seema, Rohan અને અમનના સંચાલનમાં કુલ સાત સત્રોમાં દેશભરથી આવેલા હિન્દી પ્રાધ્યાપકો અને સંશોધકોએ ભક્તિકાળ અને નવજાગરણકાલીન ભારતીય સાહિત્યની ભાવાત્મક એકતા પર પ્રકાશ પાડ્યો.
વર્લ્ડ એનજીઓ ડે નિમિત્તે જહાપુર, રાજસ્થાન ખાતેના રાજસ્થાન ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે એનજીઓ ઓનર સેરેમની યોજાયો. તેમાં ગાંધીનગરની જાણીતી સાર્થક સર્વાંગી વિકાસ ટ્રસ્ટ અને તેમની મહિલા સશક્તિકરણ અને શ્રેષ્ઠ કામગીરી માટે સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન સાર્થક સર્વાંગી ટ્રસ્ટ વતી ટ્રસ્ટી શ્રીમતી કૃષ્ણાબા રાજપૂત તથા શ્રી જયમીન વૈદ દ્વારા સ્વીકારવામાં આવ્યો. આ સન્માન રાજસ્થાનના ડેપ્યુટી સીએમ શ્રી પ્રેમચંદ નિર્વાહ તથા એમઓઈએફસીસીના ચેરમેન રાહુલ ત્રિવેદીના હસ્તે એનાયત થયેલ. સંસ્કૃતિ મહિલા પરિવાર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા નિમિત્તે નારી તું ન્યારી પ્રોગ્રામ અંતર્ગત કૌટુંબિક સ્ત્રી પાત્રોના અભિનય અને ફરાળી વાનગી હરીફાઈ યોજાઈ. તેમાં મુખ્ય મહેમાન ઇલાબેન જોશી, ઇલાબેન વોરા, દીનાબેન ભટ્ટ, મિનલબેન ઓઝા, ભારતીબેન જોશી, પ્રફુલાબેન ભાવસાર, મીનાબેન ભટ્ટ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવી બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. એક પાત્રી અભિનય હરીફાઈના જજીસ પદે શ્રીમતી આશાબેન સરવૈયા અને કુસુબેન જોશી, જ્યારે ફરાળી વાનગીના મનીષાબેન ત્રિપાઠી અને દક્ષાબેન જાદવે સેવા આપી હતી. વાનગી હરીફાઈમાં એક દિવ્યાબેન ઠાકર, બે નીતાબેન પ્રજાપતિ, ત્રણ રીટાબેન પરમાર, ચાર અમીબેન પ્રજાપતિ તેમજ એક પાત્રી અભિનયમાં એક ભારતીબેન પોપટ, બે અનિલાબેન માકડ, ત્રણ પ્રફુલાબેન કંધેરિયા, ચાર શાંતાબેન મજમુદાર વિજેતા થયા હતા. પ્રમુખ પ્રતિભાબેનને શાબ્દિક સ્વાગત અને સંસ્થાનો પરિચય આપ્યો હતો. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન મહામંત્રી અલ્પાબેન ગોરે કર્યું હતું. આભાર વિધિ પ્રભુના બેન કંધેરિયાએ કરી હતી. માન્ય ઉર્મિલાબેન ભટ્ટનું તલાશ વિના રંજનબેન ભટ્ટ એક દીકરી આશા ટ્યુશન વગર ભણે છે અને ખૂબ મહેનત કરી કમાણી કરી મા બાપને મદદરૂપ થાય છે, તેનું પણ સન્માન કર્યું. સાથે જરૂરિયાતમંદ દીકરીઓને નાસ્તાના પેકેટ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા દેવીબેન શુક્લા, ઇન્દિરાબેન દવે, અચલબેન જયશ્રીબેન રાવલ અને શાંતાબેન મજમુદારનો સહયોગ પ્રાપ્ત થયો હતો. તારીખ તેર માર્ચના રોજ ગાંધીનગર સ્થિત પ્રયોશા મહિલા વિકાસ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પંદરમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. આ પ્રસંગે સંસ્થાની પંદરમી વર્ષગાંઠ નિમિત્તે મહિલાઓ દ્વારા કેક કટિંગ કરી સૌનું મોઢું મીઠું કરાવવામાં આવ્યું. તેમજ ઇન્ટરનેશનલ વુમન ડે અને હોલી સેલિબ્રેશન સંસ્થાની બહેનો દ્વારા કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે પ્રયોશા મહિલા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બહેનોને માર્ચ મહિનામાં સીવણ અને બ્યુટી પાર્લરની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવી રહી છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.